હા ભાઈ.
હા.
કાકે, ઓ કાકે, શું છે કાકી?
હું છે ભાઈ, બેહો તું. હું છે ભાઈ, બેહો.
ના, બેહવું નહીં, મારે ફટાફટ નીકળવું છે.
આ તો નીકળવું તો રસ્તો છે, ના બેહવું હોય તો.
એટલે તમારા ઘરે જ આવ્યો છું.
હા.
2000 રૂપિયા હપ્તો મારે લેવાનો છે. શું છે કાકી?
આયો આયો, એ વાજે.
આવો સાહેબ, આવો.
ઓ.
શેનો હશે? બેજો, તમે કોણ છો? કોણ છો?
એ પોણી આલ્યું તે આ રહ્યું આપણું ઘર. આ ઓય જ આ ઓય ધાબા વાળું બનાવવાનું છે, થઈ જશે? ધાબા વાળી ગ્રાન્ટ પાસ છે.
સારી વાત છે. ઘર નંબર શું વાત કરો તમે?
ઘરની
2000 રૂપિયા હપ્તો મને આપો ને ફટાફટ, મારા મોડું થાય છે.
પૈસા અમારા આલવાના?
હવે તમે લોન લીધી છે તો હપ્તો ચાલુ જ પડે ને, વાત કરો છો લ્યો.
શેની વાત છે લ્યા? હું ગોળ ગોળ એ
અને લોન જો વાત કરો, લોનની જો વાત, ઘરની વાત છે.
અલ્યા ભાઈ, મારા ભાઈ, હું ગોળ ગોળ કૂટો છો ને અમારે હું કા લોન લેવી પડે ખોટી? અમારે શું જરૂર છે કયો?
પેલા મહિના મોરી મેં આયા હતા, પેલા કાકુ હતા ને, એ મને લઈને આયા હતા ને.
હા.
એને તમે
તમે મારો ફોટો પાડ્યો, કોઈ તમને આધાર કાર્ડ આલ્યું તું?
હા, એ તમારા પર લોન થઈ છે તો 2000 રૂપિયા હપ્તો હોય તમારો, 2000 રૂપિયા આપી દો મને.
પણ તમે ઘર પાસ કરવાનું કીધું તું સાહેબ.
ઘર પાસ કરવા નહીં કાકી, તમારા ઉપર લોન કરી છે, તમે ડોક્યુમેન્ટ આપ્યો છો. એ દાદા અંગા દીધા 60,000ની.
કેટલાની? 60,000 તો ચોઈ લાવવાના.